mendarda ગામે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન અને નવા વર્ષના સ્નેહ મિલનનો કાર્યક્રમ. મેંદરડા ગામે આવેલા શ્રી ગાયત્રી વિદ્યા મંદિર ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના વરદ હસ્તે જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમનું પણ આયોજન હરેશભાઈ ઠુમર દ્વારા કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જ્યારે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણાએ પણ આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને લોકોને લીલી ઝંડી આપી હતી. આ કાર્યાલય 36 પ્રકારની સરકારી યોજનાઓ હેઠળ લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે જરૂરી દસ્તાવેજો તૈયાર કરવા અને કામગીરી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મેંદરડા તાલુકા તેમજ આસપાસના ચાર પાંચ તાલુકાના લોકોને આનો લાભ મળશે. સ્નેહમિલન કાર્યક્રમમાં મેંદરડા તાલુકાના સરપંચો, આસપાસના તાલુકાના સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, અમુક પદાધિકારીઓ, માતાઓ, બહેનો, વડીલો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગાયત્રી વિદ્યા મંદિરના ટ્રસ્ટી કૃષ્ણકુમાર મકવાણા, મેંદરડા ગ્રામ પંચાયતના સરપંચ જેડી ખાવડુ તેમજ હરેશભાઈ ઠુમરના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જુનાગઢ.